નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો માટે આજ ખૂબ ખુશીના સમાચાર. આજે જે બધા બાર વાગે જ વાત કરી કે ટૂંક સમયમાં તમારું પરિણામ આવે અને બે જ કલાકમાં મિત્રો તમારું પરિણામ આવી ગયું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલ કક્ષાની જે એક્ઝામ લેવાઈ ગયું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા, એનું જે હંગામી ધોરણે જે પ્રોવિઝનલ રિઝલ્ટ કહેવાય જે ડિક્લેર થઈ ગયું છે, તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર છે એની લિંકને બધા જ મિત્રો સાથે શેર કરી દો. અને આપણે વાત કરવાની છે કે કઈ કેટેગરીનું ક્યાં અટકું છે અને મિત્રો આ હંગામી ધોરણે પ્રોવિઝનલ રિઝલ્ટ કહી શકાય, રાઈટ? અને ખાસ કરીને પોલીસ ભરતી બોર્ડ દ્વારા કેવા કેવા નિયમો આપવામાં આવ્યા છે એની પણ આપણે વાત કરીએ. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો એ પણ જણાવજો, કોઈ વિદ્યાર્થી મિત્રો જે કોન્સ્ટેબલમાં પાસ હોય અને પોતાનું નામ આવ્યું હોય તો ખાસ બધા વિદ્યાર્થી મિત્રો મને જણાવી દેજો કે સાહેબ રિઝલ્ટ આવી ગયું છે અને હું પાસ થઈ ગયો છે. અને ખાસ કરીને જેલર ગ્રુપ છે, એસઆરપીએફ છે, આ ઉપરાંત અનામ છે, આમ છે, જેમાં પણ પાસ થયા હોય બધા જ વિદ્યાર્થી મિત્રો ફટાફટ એ કોમેન્ટ પર કરી દેજો. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો જણાવવાનું, તાજેતરમાં જ અત્યારે જ પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ પર જે લોકરક્ષક કેડર કેડર એટલે કોન્સ્ટેબલ છે તેનું હંગામી એટલે કે પ્રોવિઝનલ રિઝલ્ટ ડિક્લેર થયું છે એની મિત્રો આપણે વાત કરવાના છે, રાઈટ? ટૂંક સમય મિત્રો પીએસઆઈ નું પણ આવી જશે. એટલે અત્યારે જે લોકરક્ષક કેડરનું આવ્યું છે તો એના માટે ખાસ અત્યારે જ તાજે તાજા સમાચાર કહી શકાય કે લોકરક્ષક કેડરનું હંગામી ધોરણે પરિણામ. મિત્રો પોલીસ ભરતી બોર્ડ દ્વારા કહેવામાં આવ્યું છે કે તારીખ પંદર નવ થી લઈને ત્રીસ નવ છે ત્યાં સુધી ખાસ કરીને તમારું શું થયું છે તો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હતું, રાઈટ? આપણે બધાને ખબર છે કે સાહેબ ક્યાં સુધી, તો કે પંદર નવ થી લઈને ત્રીસ નવ સુધી બધાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું હતું. હવે વિદ્યાર્થી મિત્રો આ કેટેગરીની અંદર ઘણા બધા વિદ્યાર્થી એવા કે જેનું હજી એસસીબીસી નું અમુક સર્ટિફિકેટ બાકી હોય ને, કારણ કે ઘણાને આંબો દેવો પડતો હોય, ઘણાનું કંઈક નામમાં મિસમેચ હોય, ઘણાએ પોતાનું કેટેગરીનું પ્રમાણપત્ર રજૂ ન કર્યું હોય, તો એ કક્ષાના ખાસ વિદ્યાર્થી મિત્રો એસઈબીસી અને એસટી ઉમેદવાર છે તેને ખાસ કરીને વેરિફિકેશનની કામગીરી ચાલુ છે, એટલા માટે આ તમારું પરિણામ હંગામી છે. એટલે કોઈ એવું ફાઇનલ ન સમજી એટલે હા સાહેબ હું પાસ છું, બોર્ડર ઉપર હોય ને પછી બધાને જાહેરાત કરી દે, એટલે આ હંગામી છે. શું કામ કે ઘણા બધા એવા એસઈબીસી ઉમેદવાર છે, ઘણા બધા એવા મિત્રો એવું કહે છે એસટી ઉમેદવાર છે જેની વેરિફિકેશનની પ્રોસેસ હજી ચાલુ છે. અને વિદ્યાર્થી મિત્રો અમુક વિદ્યાર્થી મિત્રો એવા છે જેનો પ્રમાણપત્રની ચકાસણી પૂરી પૂરી થઈ ગઈ છે અને ઉમેદવારની ચકાસણી અમુકની ચાલુ છે, જેથી બાકી રહેલા ઉમેદવારના સંબંધિત વિભાગ દ્વારા પ્રમાણપત્ર માન્ય કે અમાન્ય ગણવા તેનો નિર્ણય કરશે અને ત્યાર પછી કેટેગરીનો લાભ મળવાપાત્ર છે કે કેમ તેના આધારે આખરી પસંદગી યાદી બહાર પાડવામાં આવશે. એટલે આ લિસ્ટમાં નામ હોય એટલે વિદ્યાર્થી મિત્રો બધે જ જાહેરાત કરતો હું કોન્સ્ટેબલ બની ગયો છું એવું નહીં, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેનું હજી વિદ્યાર્થી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે, તેવા વિદ્યાર્થી મિત્રોને ખાસ હજી ફાઇનલ યાદી આવે ત્યારે જ પોતે એમ કહેવાય છે કે આમાં સમાવવામાં આવ્યા છે કે નથી આવ્યા તે માન્ય રહેશે, રાઈટ? આ ઉપરાંત એવું પણ કીધું છે કે ઉમેદવારના સર્વાંગી હિત માટે તબક્કે યોગ્ય વિકલ્પ વિચારી શકે તે માત્ર હેતુથી ભરતી બોર્ડ દ્વારા કામચલાઉ અને હંગામી રિપીટ કામચલાઉ અને હંગામી પસંદગી યાદી બહાર પાડવાનો નિર્ણય લીધો છે. આ યાદી સંપૂર્ણ હંગામી છે, પ્રોવિઝનલ છે, યાદ રાખજો. અને મિત્રો, સુંદર મજાની આ પીડીએફ ની અંદર કામચલાઉ જે સિલેક્ટ થયા છે, જેને મિત્રો કોન્સ્ટેબલની અંદર પાસ થયા છે, એવી પણ યાદી મેકવામાં આવી છે. અને બીજી યાદી છે કે આ હંગામી યાદીમાં સમાવેશ નથી થયા, એવી બે યાદી પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટમાં મેકવામાં આવી છે. તો ખાસ તમામ વિદ્યાર્થીઓ યાદ રાખીએ કે આપણે બંને યાદી એકવાર ચેક કરી લેવાની છે તમામ વિદ્યાર્થી મિત્રોએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કે ભરતી પ્રક્રિયામાં પોતાની ઉમેદવારી પરત ખેંચવા બાબતે, ઓપ્ટ આઉટ બાબતે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આનો લાભ મળશે. યાદ રાખજો કે હંગામી યાદીમાં ન હોય તો પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આવી શકે, કારણ કે તાજેતરમાં સીસી નું રિઝલ્ટ આવ્યું છે, આ ઉપરાંત હાઈકોર્ટ આસિસ્ટન્ટનું રિઝલ્ટ આવ્યું છે. C C group A, C C group B ની વિચાર કરીએ તો પંચાવનસો જેટલી ભરતી હતી વિદ્યાર્થી મિત્રો. એટલા માટે વિદ્યાર્થી મિત્રો બે રિઝલ્ટ છે, તો ઘણા બધા વિદ્યાર્થી જેને એમ કહેવાય કે સાહેબ ખાખી આપી હતી, પાસ છું એમાં, પણ મને તો આ ભાઈ જોબ ગમે છે એ અને બી ગ્રુપની, તો ઘણા બધા વિદ્યાર્થીમાં ન જઈ તો મિત્રો હજી તમારી યાદીમાં નામ આવી જાય. તો લોકરક્ષક કેડરની કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલ ઉમેદવારો તથા કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલ નવ ઉમેદવારો અન્ય કોઈ ભરતીમાં પસંદગી પામેલ હોય અથવા અન્ય કોઈ કારણથી લોકરક્ષક કેડરની ભરતીમાં ભાગ લેવા માંગતા ન હોય તો તે ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકે છે. હું તો જાહેર મંચના માધ્યમથી બધાને કહેવા માંગુ છું કે જે પણ વિદ્યાર્થીને મિત્રો ખરેખર આ જોબની જરૂર ન હોય તો તમારા મિત્ર, તમારા ભાઈબંધ, તમારા નાના ભાઈ સમજીને બીજાને આ જોબ આપજો. એવું ન કરતા બેમાં દૂધમાં દહીંમાં પગ રાખો. સીસી પાસ છું તો આ કોન્સ્ટેબલમાં તો રહેવાય જ ને, પછી એકાદામાં રાજીનામું આપશે, એવું ન કરતા. અત્યારે ગવર્મેન્ટ જોબની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સંઘર્ષ કરીને મિત્રો આવે છે, તો જે વિદ્યાર્થીને ખરેખર કોન્સ્ટેબલમાં જવું જ નથી, હંગામી યાદીમાં નામ આવ્યું છે, તેમ છતાં બીજી કોઈ જોબ સિક્યોર છે, તો પ્રેમથી વિદ્યાર્થી મિત્રો તમે ઓપ્ટ આઉટ કરજો, રાઈટ? એવી નમ્ર રિક્વેસ્ટ છે. ખાસ પોતાની ઉમેદવારી પરત કરતા વિદ્યાર્થી મિત્રોએ શું કરવાનું છે? ઓજાસ ગુજરાત ડોટ જીઓ ડોટ ઇનમાં અધર એપ્લિકેશનમાં જઈને વિડ્રો કેન્ડિડેટ ઉપર ક્લિક કરીને પોતાનું સેલ્ફ ડિક્લેરેશન ભરીને વિદ્યાર્થી મિત્રો આ ખાસ કરીને પીડીએફ અપલોડ કરી દેવાની છે. અને ખાસ તમે એમાં લખ્યું હશે ભાઈ કે હું મારી રાજી ખુશીથી આ જોબ છે એ છોડવા માંગુ છું, હું કોઈ અન્ય ભરતીમાં સામેલ છું અને પછી મારા હક દાવા રહેશે નહીં. તો તમામ વિદ્યાર્થી મિત્રો જેને કોઈ આ ભરતીમાં તમારે મિત્રો જરૂર ન હોય તો ઓપ્ટ આઉટ કરજો. તમારા નાના ભાઈ છે, તમારા નાના બહેન છે અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ જોબની જરૂર છે. તો એની પર પ્રક્રિયા સમજાવી છે ઓજાસમાં જઈને.
રાઈટ? અને ખાસ કરીને પીડીએફ અપલોડ કર્યા બાદ ઉમેદવારના રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓપ્ટ આઉટની કામગીરી મોકલી પણ આપવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો અનામની વાટ જોતા હોય, જે હથિયારીની વાટ જોતા હોય, એનું એક મેરિટ લિસ્ટની વાત કહી દે કે આ જે બે હજાર ચોવીસ પચીસની ભરતી હતી તેમાં વિદ્યાર્થી મિત્રો મેરિટ કેટલાય અટકું છે. તો ખાસ આ મેરિટ આવનારી ભરતી માટે પણ તમારે મિત્રો એક અરીસા સમાન બની જાય, કારણ કે જનરલ કેટેગરીનું મેરિટ છે જે મેલ કેન્ડિડેટ એકસો ને બત્રીસ પોઈન્ટ પંચોતેર અટકું છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેમાં એકસો પચીસ પોઈન્ટ પંચોતેર અટકું છે. ત્યાર પછી એસસી કેટેગરી એકસો એકવીસ પોઈન્ટ પંચોતેર, એસઈબીસી કેટેગરી એકસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર અને એસટી કેટેગરી છે એકસો ને એક પોઈન્ટ પચાસે મેરિટ અટકું છે. આ કેનું છે? અનામ પોલીસ કોન્સ્ટેબલ, રાઈટ? તો અનામનું બે મેરિટ કેટલા છે? એકસો બત્રીસ, એકસો પચીસ, એકસો એકવીસ, એકસો સત્યાવીસ, એકસો એક. બધાએ પોતાના નામ નંબર નાખીને બધું ચેક કરી લેવાનું હોય ભાઈ. જ્યારે ફિમેલ અનામની અંદર એકસો ચૌદ જનરલ, ઈડબ્લ્યુએસ ફિમેલ છે અઠ્ઠાણું, એસસી ફિમેલ છે એકસો બે પોઈન્ટ પંચોતેર, એસઈબીસી ફિમેલ છે એકસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર, એસટી ફિમેલ છે એકસો ને એક માર્કે એટલું છે. જ્યારે અનામની અંદર એક્સ સર્વિસમેન છે એકસો છ પોઈન્ટ વીસ, એક્સ સર્વિસમેન ઈડબ્લ્યુએસ છે સો, એસ એસઈબીસી છે એકસો બે પોઈન્ટ વીસે અટકું છે, રાઈટ? તો અનામની આ વાત થઈ. બહુ ઊંચું મેરિટ કહેવાય મિત્રો. બસો માર્કની અંદર અનામની અંદર જે જનરલ કેટેગરીને ગણીએ તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો એકસો ને બત્રીસ પોઈન્ટ પંચોતેર, એકસો તેત્રીસ ગણી શકીએ, ઊંચું મેરિટ કહેવાય. હથિયારી કોન્સ્ટેબલની વાત કરીએ તો જનરલ એકસો પચીસ, ઈડબ્લ્યુએસ એકસો બાવીસ, એસસી એકસો અઢાર, એસઈબીસી એકસો ત્રેવીસ અને એસટી એકાણું એટકું છે. એ જ રીતે ફિમેલનું, એ જ રીતે એક્સ સર્વિસમેન. ત્યાર પછી ઘણા બધા વિદ્યાર્થી જેલ સિપાઈ, રાઈટ? જેલ સિપાઈનું પણ જનરલ એકસો બાવીસ, ઈડબ્લ્યુએસ એકસો ઓગણીસ, એસસી એકસો સોળ, એસઈબીસી એકસો એકવીસ પોઈન્ટ પચાસ, એસટી એકાશી અને એસઆરપીએફ ગ્રુપ છે તેમાં પણ જનરલ એકસો એકવીસ, ઈડબ્લ્યુએસ એકસો ને અઢાર, એસસી છે એકસો પંદર, એસઈબીસી એકસો વીસ અને એસટી એસસી માર્કે મેરિટ અટકું છે, રાઈટ? તો મિત્રો મેરિટ જે અનામનું ગણાય એ ખૂબ ઊંચું મેરિટ છે, જે ધારણા કરતાં પણ બહાર ગયું એવું કહી શકાય, રાઈટ? અને પછી ખાસ કરીને બાજુમાં મિત્રો તમારું જે પીડીએફ છે એમાં નામ જોશો તો તમને કેમાં પાસ છે તો બાજુમાં લખ્યું હશે કે તમારું નામ હોય, ધારો કે કે દિશાંત ખાલી જગ્યા ખાલી જગ્યા, પછી બાજુમાં રેન્ક અને એ બધું આપ્યું હોય, માર્ક ને એ બધું. તો ભાઈ બાજુમાં યુપીસી લખ્યું છે તો એનો મતલબ અનામ પોલીસ કોન્સ્ટેબલ સમજવાનું છે. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પછી જો એપીસી લખ્યું છે તો આર્મ પોલીસ કોન્સ્ટેબલ સમજવાનું છે. પછી જેલ સિપાહીમાં તો લખ્યું જ છે જેલ સિપાહી, ને એસઆરપીએફ તો કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એવું સમજવાનું છે. બાજુમાં બધાને રેન્કિંગ પણ કરી દીધું છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે તે કેડરની સવગ ખાલી જગ્યાઓને ધ્યાનમાં લઈને મેરિટ મુજબ તૈયાર કરતી યાદી સમયે બે કે તેથી વધારે ઉમેદવારને સમાન માર્ક હોય તો શું કરશે? સિમ્પલ સમજાવું, હું છે અહીંયા હર્ષિત સાહેબ છે, બંને ધારો કે કોન્સ્ટેબલ આપી છે, મારે એકસો બત્રીસ પોઈન્ટ પંચોતેર, હર્ષિત સાહેબને એકસો બત્રીસ બત્રીસ પોઈન્ટ પંચોતેર, તો શું ધ્યાનમાં રાખશે? તો પેલા તો જેની ઉંમર વધારે છે એનો પેલો ચાન્સ આપશે. એ કે સાહેબ રેવા દ્યો ને, ઉમેર ઉંમર સેમ છે, હર્ષિત સાહેબની તમારી છે, ઉંમર એ બેટા સેમ છે. તો વિદ્યાર્થી મિત્રો શું ધ્યાનમાં લેવામાં આવશે? તો ખાસ કરીને બંનેની જન્મ તારીખ, તો કે જે મોટું એ પેલો પ્રસંગી સાહેબ એ સમાન છે, તો તો ખાસ કરીને જો ગુણ, જન્મ તારીખ આ બંને જો, અને પછી ત્રીજું આવે ઊંચાઈ, ઊંચાઈ એ સમાન છે તો પછી બારમા ધોરણના એના માર્ક કન્સિડર કરવામાં આવશે. ચાર પાંચ વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવશે. પેલા ગુણ થયા, પછી એને જન્મ તારીખ થઈ તો મોટા એનો પેલો પ્રેફરન્સ, પછી જે ઊંચા એનો પ્રેફરન્સ, પછી જેને બારમામાં વધારે માર્ક એને પ્રેફરન્સ. જો સમાન માર્ક આવ્યા હશે તો, રાઈટ, કારણ કે એક જ પોસ્ટ છે, બે ઉમેદવાર છે, તો પેલા ગુણ ચેક કર્યા સાહેબ સેમ નીકળ્યા, ત્યાર પછી સાહેબ એની એજ છે તો સાહેબ સેમ નીકળી, મોટા છે તો પેલો પ્રેફરન્સ આપી દીધો, સાહેબ ઊંચાઈ સેમ નીકળી, તો છેલ્લે બારમા ધોરણના માર્ક ઉપરથી ખાસ કરીને તમને અંતિમ ગણવામાં આવશે. આ ઉપરાંત લોકરક્ષક કેડરની હંગામી પરિણામ અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવારના ખાલી રહેલી જગ્યાઓ પૈકી બસો સોળ અનુસૂચિત જનજાતિના પુરુષ ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ સવગમાં બાવન તથા હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં એકસો ચોસઠ નો સમાવેશ કરવામાં આવેલ છે, એટલે મહિલાની સીટ અહીંયા પુરુષને આપવામાં આવી છે. આમ સુંદર મજાનું મિત્રો તમારું પરિણામ છે. તો આ પરિણામને વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં લેતા આપણી હવે બે હજાર છવ્વીસની તૈયારી કેવી હોવી જોઈએ એના માટે ખાસ વિદ્યાર્થી મિત્રો આપણે અત્યારે મંડી પડવાનું છે. રિઝલ્ટ આવી ગયું છે, નવી ભરતી આવતીકાલથી આવે છે, તો આ ભરતીમાં આપણે ભૂલ નથી કરવાની. જો એકસો બત્રીસ અટકું છે તો સાહેબ આપણે એકસો ચોત્રીસ લેવા છે, થોડાક વધારે મહેનત કરીએ તો મિત્રો મહેનત જો કરશી તો આપણે એક દી પાસ થવાના જ છીએ, રાઈટ? કોઈ વિદ્યાર્થી એવા હોય કે જેને વિદ્યાર્થી મિત્રો આ વખતે પાસ થઈ ગયા હોય તો કોમેન્ટ કરજો ભાઈ કે સાહેબ મારું નામ આવી ગયું છે, રાઈટ? તો એડવાન્સમાં બધાને ખાસ કરીને હંગામી ભલે આવ્યું નામ, પણ બધાને કોંગ્રેચ્યુલેશન. ચાલો, આમાં કોઈ ઉમેદવાર છે કે જેનું નામ આવી ગયું છે આ પોલીસ ભરતીમાં, તો પણ મને કોમેન્ટ કરજો. ખાસ બધાના મેરિટ અલગ અલગ આપ્યા છે એ પણ ખાસ યાદ રાખવાના છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ ગ્રુપ છે, જેલ સિપાઈ ગ્રુપ છે, ત્યાર પછી હથિયારી અને આ બિન હથિયારી.
ચલો, કોઈ ઉમેદવાર એવા છે? વાહ, સોલંકી ઋષિતા, ખૂબ સરસ, કોંગ્રેચ્યુલેશન બેન. ચલો, હજી કોઈ વિદ્યાર્થી મિત્રો હોય કે જેને આમાં નામ આવી ગયું હંગામી રિઝલ્ટની અંદર? ફાઇનલમાં તો મિત્રો માઇનોર ચેન્જ આવે, કારણ કે ઘણા બધા ઉમેદવારનું જે કાસ્ટ સર્ટિફિકેટ કહેવાય એ હજી બાકી છે એટલા માટે. હા બેટા, નોર્મલી સીટની અંદર વ્યવસ્થિત એને એડજસ્ટ કરીને પછી જ રિઝલ્ટ બહાર પાડ્યું હોય તો રિઝલ્ટમાં નોર્મલી ઊંચું કે નીચું એ હંમેશા યાદ રાખજો, પણ આ છે એ હંગામી છે એ યાદ રાખજો. બિન અત્યારે ખૂબ સરસ બેન. ચલો, હજી કોઈ? હાજી, રાઈટ, તમે ગણી શકો છો કે જનરલની અંદર એકસો બત્રીસ પોઈન્ટ પંચોતેર, જ્યારે ફિમેલ એકસો ચૌદ છે, રાઈટ. ચાલો, તો આવું સુંદર મજાનું મિત્રો મેરિટ લિસ્ટ આવી ગયું છે. ઘણા બધા વિદ્યાર્થીના નામ આવી ગયા છે. પણ મિત્રો યાદ રાખવાનું કે આ એક રિઝલ્ટ એટલે જિંદગીનું ફાઇનલ રિઝલ્ટ ના હોય. હંમેશા યાદ રાખવાનું કે એક પરીક્ષાનું આ રિઝલ્ટ હોય છે, પણ જીવન તો હજી બહુ લાંબુ છે. હજી ઘણી બધી ભરતીઓ આવવાની છે. ભગવાને કોન્સ્ટેબલ ન વિચારી હોય તો આપણા માટે બીજી વિચારી હોય, ને ધારો કે કોન્સ્ટેબલ જ વિચારી છે, નવી ભરતી આપી છે, તો આપણી જે કચાશ તેને દૂર કરી નાખવાની અને સુંદર મજાની મિત્રો તૈયારી કરવાની. થોડું મિત્રો અનામનું ગણી શકીએ, ધાર્યા કરતાં વધારે, કહો એકસો બત્રીસ એટલે ઘણું બધું વધારે કહેવાય, એકસો બત્રીસ પોઈન્ટ પંચોતેર એટલે સાચી વાત છે. પણ મિત્રો હજી કોઈ જાતનો પ્રશ્ન રહેતો હોય તો ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો અમારો કોન્ટેક્ટ કરી શકો છો, યુટ્યુબના માધ્યમથી પણ પ્રશ્ન પૂછો. પણ નવી ભરતીની અંદર તમે સુંદર મજાની તૈયારી કરો. આ સુંદર મજાનું જે અત્યારે જ રિઝલ્ટ આવ્યું એની માહિતી શું કામ તમને આપવાની કે ઘણા બધા વિદ્યાર્થી અવગત ન હોય તેને ખબર પડે કે એનું રિઝલ્ટ આવ્યું છે અને પોતાનું નામ પણ ચેક કરી શકે. ખાસ બધા રિક્વેસ્ટ છે બધા વિદ્યાર્થી મિત્રોને કે હંગામી ધોરણોનું અને જે સમાવેશ નથી એ બંનેમાં પોતાનું નામ આપણે ચેક કરી લેવું કે જેને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે એનું બંને યાદીમાં એકવાર નામ આપણે ચેક કરી લેવાનું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આજનો લેક્ચર અહીંયા સુધી રાખું છું, રાઈટ? ને આવતા લેક્ચરમાં પાછું એક સર્વિસમેન એટલે જે આર્મીમાં છે અને આ પોલીસ ભરતીમાં પોતે ફોર્મ ભર્યું છે, આર્મી નિવૃત્ત છે ને એક્સ સર્વિસમેન કહેવાય. બેટા ફેરફાર થઈ શકે કારણ કે આ હંગામી રિઝલ્ટ છે અને અહીંયા કહેવામાં આવ્યું છે કે હજી ઘણા બધા ઉમેદવારનું જે કાસ્ટ વેરિફિકેશન કહેવાય એ બાકી છે, એટલે એ સમાવીને પછી ફાઇનલ રિઝલ્ટ બહાર પાડવામાં આવશે. હા, આ હંગામી કે હજી ઘણાનું ફાઇનલ રિઝલ્ટ કાસ્ટ વેરિફિકેશન બાકી છે, કે એસીબીસીમાં દાખલો રજૂ ન કર્યો હોય, આંબો ન મળતો હોય, પછી સાહેબ આ રિઝલ્ટ ખોવાઈ ગયું છે ને મારું નામમાં પપ્પામાં આવું હતું, મારામાં આવું હતું, એવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે. ડન છે? તો આજના લેક્ચર અહીં સુધી રાખું છું. આવતા લેક્ચરમાં ફરીથી પાછા આવી જ માહિતી સાથે તમારી સમક્ષ આવું છું. બધાને thank you very much.